ફૂલ બનાવી દો. અદબ. ચલો, ગેમ રમવી છે આજે.
હા ટીચર.
ચલો, આજે આપણે પક્ષીઓની ઓળખ માટેની ગેમ રમવાની છે.
છે.
જે પક્ષી બોલું ને એ ફટાફટ તમારી ટોપલીમાં મૂકી દેવાનું છે, છાબડીમાં, બરાબર?
છે.
જેનું વધારે થશે એ વિજેતા. રેડી કરીએ? શરૂ કરીએ બેટા? રેડી? ચલો, ઐશ્વર્યાબેન તૈયાર રહેજો. ચલો, બતક. શાબાશ ઐશ્વર્યાબેન, ઉતાવળ રાખવાની. ચલો, સમડી.
સમડી સમડી.
સરસ. પોપટ.
પોપટ.
લક્કડખોદ.
લખડખોદ.
શાબાશ. કુકડો.
આનહર.
કાગડો.
કાગડો.
મોર ઐશ્વર્યા. કબૂતર ઐશ્વર્યાનું. ચકલી. શાબાશ. ચલો, હવે આટલા રહ્યા. હા, જોજો હવે. ચલો, નવ વાર થયા. હવે એક વાર દરેકને દસ દસ વાર આવશે, એમાંથી જે જીતે એ ખરું, બરાબર? ચલો, એક જ વારો રહ્યો. ઐશ્વર્યાબેન ધ્યાન રાખજો. હા, ઐશ્વર્યાબેન, ઘુવડ.
ગુવડ ગુવડ ગુવડ.
શાબાશ. ચલો, હવે ગણો જોઈ, કેટલા છે આ ગણો.
ચાર જ છે.
ચાર થયા. ચલો ગણો, ઊભા નથી રહો.
છ.
મને અહીં અહીં બતાવે, અહીં મૂકો અહીંયા.
બે, ત્રણ, ચાર, પાંચ, છ.
છ. ચલો, કોણ કોને વધારે કહેવાય?
આદિત્યને.
આદિત્ય. તો આદિત્ય માટે ક્લેપ કરો. જીતી ગયા આદિત્યભાઈ, સરસ. ચલો, હવે પાર્થભાઈ આવશે અને આ બાજુ આવશે સંજનાબેન.
સંજના.
ચલો ચલો, હવે આવશે. આ બાજુ કોણ આવ્યું? પાર્થ. અને આ બાજુ પ્રેમ. પાર્થ અને પ્રેમની આપણે હરીફાઈ કરીએ. હા, રેડી? ચલો, કાગડો. શાબાશ. કબૂતર.
કબૂતર.
પ્રેમનું, પ્રેમનું. શાબાશ. મોર.
મોર.
મોર, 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 મોર. શાબાશ. ચલો, પછી પોપટ. કેટલા થયા? ચાર થયા ને? ચલો, હવે પાંચમો વારો. ચલો, શરૂ. ચકલી.
ચકલી ચકલી
ચકલી.
ચકલી.
ખોટું. ચલો, પાંચ.
ખોટું.
ચકલી. પાંચ પાંચ શોધ શોધ. હા, શાબાશ. એમને એમ નહીં લેવાની, પેલા જોવાની, ઓળખવાની, પછી લેવાની. કુકડો. શાબાશ. જો એમ જોઈએ, ઓળખવાનું પછી જ લેવાનું. ચલો, હંસ. સરસ. કાબર.
કાબર.
ખોટું, પ્રેમનું ખોટું.
ખોટું.
કાબર હોદો, ચલો ફટાફટ. અરે વાહ, સરસ.
બેન આદિત્ય.
હવે બે વાર રહ્યા, પ્રેમ જોજો. હા, જોઈએ આપણે કોણ જીતે. રેડી? ચલો, પેંગ્વિન. સરસ, વાહ ભાઈ વાહ. લકડખોદ.
લખન.
બે વારા પતી ગયા. ચલો ગણો હવે પોતપોતાના.
એક રાત ભરી જવા લગન.
બે જીતી ગયા એવું લાગે મને તો.
ત્રણ, ચાર, પાંચ.
પાંચ. બંનેને સરખા, બંને જીતી ગયા. ચલો ક્લેપ કરો બંને માટે. બંનેને સરખા એટલે બંને જીતી ગયા કહેવાય. હા, સરસ. ચલો હવે કોણ આવ્યું? જયેશભાઈ. ના બાજુ કોણ આવ્યું? તરુણભાઈ.
તરુણભાઈ.
રેડી? સ્ટાર્ટ કરીએ. ચલો રેડી? ચલો મોર, ઊભા થઈ જાઓ બધા.
મો.
અરે વાહ, શાબાશ. જોઈ ને જયેશ એમ તારે. ચલો પછી સામરૂપ.
સામરૂ.
સરસ, વેરી ગુડ. ચલો લકડખોદ.
લખડખોદ.
લકડખોદ. ખોટું પડશે તો પછી વારો ગયો. હા,
લખડખોદ.
શાબાશ, વેરી ગુડ. ચલો પોપટ.
પોપટ.
કબૂતર.
કબૂતર. કબૂતર. કબૂતર. કબૂતર.
સરસ. ચલો પછી ચકલી.
ચકલી.
સરસ. હોલો.
બોલો.
કાબર.
કાબર.
કાબર. શાબાશ. ચલો બે વાર રહ્યા, હા, ધ્યાન રાખજો બરાબર.
ધ્યાન રાખ.
ચલો સુગરી.
સુગરી. સુગરી.
સુગરી. મેં કીધું હતું ને આવો કલર હોય તો યાદ રાખજો એમ. ચલો પછી ઘુવડ. ઘુવડ. સરસ. ચલો ગણો ગણો. ચલો હવે
બે, ત્રણ.
ગણ જઈશ.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સાત થયા. ચલો તમારે કેટલા થયા?
ત્રણ.
ત્રણ. કોણ કોને વધારે કહેવાય? જયેશ. તો જયેશ માટે ક્લેપ કરો. જયેશભાઈ જીતી ગયા.